ડભોઈ શિનોર ચોકડી પાસે સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના રોડ વચ્ચે પીવાના પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા હજારો ગેલન પાણીનો વેડફાટ થતો જોવા મળી રહ્યો છે. મળતી માહિતી અનુસાર વહેલી સવારે જ્યારે ડભોઈ નગરપાલિકા પીવાનું વારીગૃહમાંથી પાણી છોડે છે ત્યારે આ રોડ પરથી હજારો ગેલન પાણી પીવાનું રોડ ઉપર વહી જાય છે. ડભોઈ નગરપાલિકાની સામે છેલ્લા કેટલાક સમયથી પીવાના પાણીની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાયેલું છે, જેને લઈને રોડ ઉપર ભર ઉનાળે ચોમાસા જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એક તરફ સરકાર તરફથી પાણી બચાવોની જાહેરાતો કરવામાં આવે છે, જ્યારે ડભોઈ નગરપાલિકાના સત્તાધીશો સામે જ કેટલાક સમયથી પીવાના પાણીની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાયેલું છે, છતાં પણ તેનું કોઈ રિપેરિંગ કામ હાથ ધરવામાં આવતું નથી અને જેને લઈને પાણીનો બગાડ થઈ રહ્યો છે.